આજે ગણેશ ચોથ એટલે કે ગણેશ ચતુર્થી છે. આજે ગણપતિ બાપા મોર્યા અને ગણેશ ચતુર્થીના અવસર પર દેશભરમાં ગણપતિના મંત્રોના પડઘા સંભળાશે. ગણેશ ઉત્સવ દેશભરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. ગણેશ ચતુર્થી શરૂ થાય છે અને અનંત ચતુર્થી સુધી ચાલે છે. ત્યારે શહેરના અલગ અલગ વિસ્તારોમાં આજે વહેલી સવારથી જ પંડાલોમાં ગણેશની સ્થાપના કરવામાં આવી. rajkot શહેરમાં 3000થી વધુ સ્થળોએ ગણેશની સ્થાપના કરવામાં આવી. શહેરમાં જુદી જુદી થીમ પર ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી.
rajkot શહેર ભાજપ દ્વારા દર વર્ષે ગણપતિ બાપાનું સ્થાપન કરવામાં આવે છે અને વાતે ગાતે ગણપતિ બાપાની પૂજા અને સ્થાપન કરવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટીના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાય છે અને નગરજનો પણ જોડાય છે. ત્યારે ગણપતિ બાપા સૌના જીવનમાં ખૂબ જ સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે એવી ગણપતિ બાપાને પ્રાર્થના કરું છું.
સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના બેનર હેઠળ એકમાત્ર rajkotમાં 10 દિવસીય ગણેશનો મંગલ મહોત્સવ rajkotના રેસકોર્સના મેદાનમાં છેલ્લા 16 વર્ષથી કરવામાં આવે છે. 2008થી શરૂ થયેલી આ પરંપરા 2024માં પણ આગળ વધી રહી છે. આજથી ગણપતિ મંગલ મહોત્સવનો પ્રારંભ થાય છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉત્સાહભર્યા વાતાવરણની વચ્ચે દરેક શ્રેણીના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આજે અહીંથી ગણપતિ દાદાની પૂજા વિધિ કરીને પંડાલની અંદર એનું સ્થાપન થવાનું છે. 10 દિવસ સુધી આ મહોત્સવ ચાલવાનો છે, જેમાં રોજ રાત્રિના 5 દિવસ સુધી, 10 દિવસમાંથી 5 દિવસ સુધી અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાવાના છે, જેમાં શ્રીજી બાવાની ઝાંખી હોય, કસુંબલ ડાયરો હોય, રાજભા ગઢવીનો લોક ડાયરો હોય, આવા અનેક કાર્યક્રમો ઉપરાંત વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન થવાનું છે, જેમાં પાણીપુરી સ્પર્ધા જેવી સ્પર્ધાઓ, લાડુ સ્પર્ધા થશે, ચિત્ર સ્પર્ધા થશે, આવી સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે. 10 દિવસમાં લગભગ એકાદ લાખ લોકો આ પંડાલના દર્શન કરવા આવે છે. ત્યારે rajkot શહેર ભારતીય જનતા પાર્ટી વતી હું rajkotના શહેરીજનોને ગણપતિ દાદાના આશીર્વાદ લેવા માટે પધારવા આમંત્રણ આપું છું અને સાથે સાથે ગણપતિ દાદાની કૃપા rajkot ઉપર વસે અને rajkot ખૂબ પ્રગતિ કરે એવી ભગવાન પાસે પ્રાર્થના પણ કરું છું.